દાદા પાસે શીખ રે, હવે કેવી શીખુરે લાડી, હવે સેના બોલ રે. અરે મારો વીરતો ગોરસ જેવો, તારે સિયા હવે દુઃખ રે.
આખું પોખરણગઢ રડે છે હો ભાઈ. એક એક હૈયામાં આંસુડાની ધાર છે.
ક્યાં બાત,
જે વાજિંત્રો હરખના વાગતા હતા વિદાયના વાગવા લાગ્યા. સગુણાબેન સૌથી નાની લાડકી દીકરી.
ક્યાં બાત,
આ દુનિયામાં મારે આપ સૌને કહેવું છે બાપ ચેતનભાઈ, પ્રવીણગીરી બાપુ, દૌલ કાકા, કદાચ એકનો એક દીકરો ગુજરી જાય ને, એકનો એક દીકરો, તો એ બાપ કાળમીન છાતી કરી નાખે હો, કાળમીન પાણો બની જાય, એની આંખમાં આંસુ ન આવે.
ક્યાં બાત.
પણ આ દુનિયામાં એવો બાપ હજી સુધી જન્મો નથી કે પોતાની લાડકીને વળાવતા એની આંખમાં આંસુ ન આવ્યા હોય.
હા બાપુ,
અજમલ રાજા તો હો મહેલના ખૂણામાં જઈ ગોઠણ ઉપર માથું નાખીને એવા રડે એવા. હું રાજ દરબારમાંથી આવીશ તો મને દોડીને પાણીનો લોટો કોણ પાશે? મને ક્યારેક માથું દુખતું હશે તો કુણા કુણા હાથે મને માથું કોણ દબાવી દેશે? હું જમતો હશ ત્યારે મને ગરમ ગરમ રોટલી, ગરમ ગરમ રોટલો કોણ પીરસશે?
હા બાપુ,
મારા રાજ દરબારની તૈયારી મારી દીકરી વિના કોણ કરી શકશે? હે, આજે તમે જોજો, દીકરીની વિદાય વખતે બાપ ખૂબ રડે છે. શું કામ? કે દીકરીને બાપનું મન એક છે. બાપ ખોળિયા જુદા પણ મન એક છે.
ક્યાં બાત.
પિતાની કઈ વસ્તુ ક્યાં પડી છે દીકરીને બધી ખબર હોય, બધી ખબર હોય. મારા બાપુજીને કેવું શાક ભાવે છે, કેવો રોટલો ભાવે છે, હે એ બધું દીકરીને ખબર હોય હો. વાડીમાં દાતરડું ક્યાં પડ્યું છે, દવાનો પંપ ક્યાં પડ્યો છે, હે માલઢોરને નીરવાનું, પાવાનું, દોવાનું, આ બધું દીકરીઓ કરે છે બાપ.
હા બાપુ,
વહેલી ચાર વાગ્યાની જાગી રાતના અગિયાર વાગ્યા સુધી સતત દોડતી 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 દોડતી.
વેલા ઘરનું કામ કરી કારખાને વહી જાય, બપોરે આવી જાય, બપોરે રોટલા ઘડી નાખે, બધાને ખવડાવી, વાસણ ભાણા કરી અને વળી કારખાને વહી જાય. રાતે સાત વાગે આવે, રાતે આવીને પોતે વાળું બનાવી અને માવતરને વિચાર, એક રૂપિયો પણ વાપર્યા વિના માવતરને પૈસે પૈસાનો હિસાબ આપે છે.
હા બાપુ.
આ દીકરી જાય ને ત્યારે બાપ ખૂબ રડે. શા માટે? કે મારો હૈયાનો હાર વયો ગયો. હિસાબ આવ્યો હોય, દૂધનો હિસાબ આવ્યો હોય, હે હીરાનો હિસાબ આવ્યો હોય, કાંઈ પણ એ શાકભાજીનો હિસાબ આવ્યો હોય, એ તરત બેનને કે લે બેન આ મૂકી દે. પોતાના પત્નીને ના દે, દીકરીને આપે છે. અને દીકરી દોડીને કબાટમાં મૂકી દે. બાપ બહારગામ જાય ને તો દીકરી પૂછે, પિતાજી તમે દવા લીધી, તમે ક્યારે પાછા આવવાના? દીકરીએ તો બાપનું હૈયું છે, બાપનું હૈયું છે, માનું મન છે. મહેમાન આવ્યા હોય તો માં પગ ઉપર પગ ચડાવીને બેઠા હોય, પણ આમ બેનની સામે જોવે ને ત્યાં તરત બેન ચા બનાવીને લઈ આવે. આમ સામું જોવે બાપ તો તરત રોટલા કરી નાખે, કેટલા મહેમાન છે પૂછવું ન પડે. જ્યારે દીકરી બાપનું આંગણું મૂકે ને બાપ, ત્યારે બાપને એમ થાય કે આ હા મારું બધું લૂંટાઈ ગયું. ધીમે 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 પોકરણગઢના પાદરમાંથી મહારાજ અજમલજીએ પોતાના ભારે હૈયે પોતાની લાડકી દીકરી સગુણા બેનને વળાવે છે.
જો હા ઘનાભાઈ,
અને સગુણા બેનને વળાવતા વળાવતા આજ અજમલ રાજા ભાંગીને ભૂકો થઈ ગયા છે. શું કામ ભાંગીને ભૂકો થઈ ગયા? એક તો દુનિયાએ એને વાંજિયાનું મેણું માર્યું, બીજું આજ પોતાની લાડકી એકનો એક આધાર, પોતાની બે દીકરી તો વળાવી દીધી હતી, હવે છેલ્લી દીકરી એનો આધાર હતો એ સગુણા બેન પણ આજ પોકરણગઢનું પાદર મૂકીને જાય છે. જેમ સીતાજીને વળાવતા જનક રાજા ભાંગીને ભૂકો થઈ ગયા. આ હા અરે દમયંતીને વળાવતા જેમ દમયંતીના પિતા ભાંગીને ભૂકો થઈ ગયા, આજ અજમલ રાજા પણ પોતાની દીકરીને વળાવતા ભાંગીને ભૂકો થઈ ગયા છે. કેવી આ દીકરીનું પાત્ર છે બેનો, મારા વડીલો, મારા યુવાનો, વિચાર તો કરો. નિસ્વાર્થ પ્રેમનો દરિયો એટલે દીકરી.
ક્યાં વાત.
આ સગુણા બેન જાતા પોકરણગઢના ઝાડમાં રોવે છે. હો એ બેનબા, તમારી વિના અમને કોણ બોલાવશે? રાજ દરબારીઓ બધા રડે છે, ચોકીદારો રડે છે, અરે બાપ એક એક સૈનિક રડે છે, રાજના કર્મચારીઓ રડે છે. માતા મિનલદે પોતાના ભારે એ હાથમાં રામણ દીવો છે, દીકરીને વળાવવા માટે જાય છે. આદર્શ આદર્શ પીપળો, આદર્શ દાદાના દેશ જો.
આદર્શ આદર્શ પીપળો, આદર્શ દાદાના દેશ.
જય હો. સગુણાબેન, માતા પિતાનું નામ ઉજળું કરજો. બેનપણીઓ આવી આવી સગુણાબેનને ભેટે છે. રડતી રડતી દીકરી આજે વિદાય લે છે. દીકરી શું કામ વિદાય રડે છે? એને સાસરીએ જવાનું દુઃખ નથી, એને દુઃખ પોતાના સ્વજનને છોડવાનું દુઃખ છે, પોતાના માવતરને છોડવાનું દુઃખ છે, પોતાની બેનપણીઓને છોડવાનું દુઃખ છે, પોતાના ગામને છોડવાનું દુઃખ છે. સાસરીએ જવાનું દુઃખ નથી બાપ. ધીમે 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 છેક પોકરણગઢના સીમાડા સુધી મહારાજ અજમલજી પાછળ ગયા છે. આ બાપ તો જુઓ, બાપ અને દીકરીનો પ્રેમ કેવો. અજમલ રાજા આવો રાજ્યો હે, જેના ઘરે રામદેવ જેવા અવતાર ધારણ કરીને આવ્યા, હે નકળંગ નેજાધારી જેના ઘરે અવતાર લઈને આવી અને હે દુનિયાને બતાવી ગયા. એનો બાપ યાની કે અજમલ રાજા આજ દીકરીને વળાવવા ઠેઠ સીમાડે ગયા હો. છેલ્લી વાર એને પડિયાર રાજાને પગે લાગીને કીધું, મહારાજ તમે જે કાંઈ કીધું મારા માથે, પણ મારી દીકરીમાં મારી સગુણામાં ક્યારે ભૂલ આવે ને તો એ ભૂલ મારી છે, મારી દીકરીને તમે માફ કરજો. બાપ દીકરીને માટે આજ પઢિયારને પગે લાગે છે. આવા અભિમાની રાજાને, હે આવા તુમાખી રાજાને અજમલ રાજા જેવો રાજીઓ પગે લાગે છે. મહારાજ અમને ક્ષમા કરજો, મારી દીકરીમાં કાંઈ ભૂલ આવે તો મારી ભૂલ સમજી એને માફ કરી દેજો. પણ અભિમાની રાજા આજ પોતાના રથને હકાવી જતો રહે છે અને અજમલ રાજા પોતાની દીકરીને છેલ્લી વાર ભેટી અને પોકરણગઢમાં આવે છે. રાજ દરબારમાં જે માંડવા નાખેલા હતા ને એ માંડવાની થાંભલીને બથ ભરી ગયા છે. માંડવાની થાંભલીને બથ ભરી ગયા છે. અને હે શ્રોતાજનો, પછી રડતા રડતા મહારાજ અજમલજી કહેવા લાગ્યા, કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કટકો આજ ગાંઠથી છૂટી ગયો.
અરે મમતા રૂવે, અરે મમતા રૂવે જેમ વેલું માં વીરડો ફૂટી ગયો. અરર કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો.
દીકરી એટલે બાપનું હૈયું, માનું મન. આખી સભા રોવે છે ઓ ભાઈ. સારા સારા વિદ્વાન સંતો આવ્યા, બ્રાહ્મણો આવ્યા, અજમલજીને ખંભે પકડી અને કહ્યું છે, રાજન, દીકરી એ તો પારકું ધન છે. અજમલ રાજા કહે છે, સંતો બ્રાહ્મણો, રમતી તી તું જે ઘરમાં, એ આજે એનો સુનો માંડવડો. રમતી તી
તું જે ઘર માહી એને સુનો માંડવડો,
આજે એનો, આજ જાન ગઈ મુજ જાન ને લઈને, જાન
જાન ગઈ મારી જાન લઈને,
અને દાદ કે જો તો
તોરો
કાળજા
કાળજા કેરો કટકો મારો
આજ ગાંઠથી છૂટી.
ગાંઠથી છૂટી ગયો.
કાળજા કેરો.
કટકો મારો ગાંઠથી છૂટી ગયો.
ધીમે ધીમે પ્રતાપસંગ જેમ કોઈ ગાય અને કસાઈને લઈને ખાટકી વાડે લઈ જતો હોય એમ રથમાં બેસાડી અને સગુણા બેનને મારતા ઘોડે આજ પિંગલ ગઢ તરફ લઈ જાય છે. ધીમે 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 અજમલ રાજા અહીંયા પોતાનું જીવન સ્થિર કરે છે. માથાનો મુગટ હવે એને પહેરવું ગમતું નથી, હાથમાં સિરોહી તલવાર ગમતી નથી, હવે તો એને માળા લેવાનું મન થાય. શું કામ? મેણાનો મારેલો અજમલ ચાલિયા. આ પાત્રો હવે વિદાય લઈ શકો છો. બધા જ પાત્રોએ ખૂબ સારું ભજન કર્યું છે. સૌને આપણે તાળીઓથી વધાવીએ કે આબે હુબ આપણી પ્રતિકૃતિને વધાવી છે. તો સગુણાબેન આજ હવે ધીમે ધીમે પઢિયાર રાજા સહિત મહારાજ અજમલજી સહિત માતા મિલનદેવ સહિત હા બાપ.